આજ સવારે સલાબતપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ઉમરવાડા ટેનામેન્ટ છે, ત્યાં એક હત્યાનો બનાવ બન્યો હતો. આ હત્યામાં એક આરોપી છે, જે કિશન નામ છે એનું, એણે એની સાથેના એના મિત્ર જે કિન્નર છે, સંજના કરીને છે, એની હત્યા કરી હતી. એણે એક ચપ્પુ વડે એની હત્યા નિપજાવી હતી. પોલીસે આ બનાવને અનુસંધાને એફઆઈઆર નોંધી અને તરત આગળની કાર્યવાહી શરૂ કરી હતી, જેમાં જે ડેડ બોડી હતી એને પોસ્ટમોર્ટમ માટે મોકલી આપ્યું હતું. આ ઉપરાંત આરોપીની ધરપકડના ચક્રો ગતિમાન કર્યા હતા અને પોલીસને જ્યારે મળી આવ્યું, અત્યારે આરોપીને સ્ટેટમેન્ટ પણ લેવામાં આવેલ છે. અત્યારે જે પ્રાઇમરી ઇન્ફોર્મેશન પોલીસને સ્ટેટમેન્ટ ઉપરથી મળી છે એ મુજબ જે આરોપી છે કિશન, એ 2016થી આ કિન્નર સંજનાના ટચમાં છે. 2016માં એમના બંનેનો સંપર્ક ફેસબુક થ્રુ થયો હતો એવી ઇન્ફોર્મેશન પોલીસને મળી છે. પરંતુ એ લોકોનો કઈ રીતના સંપર્ક થયો હતો, ખરેખર આ પહેલાં એકબીજાના પરિચયમાં હતા કે નહીં, એ પણ અમે તપાસ કરી રહ્યા છીએ. અત્યારે આ ઇન્ફોર્મેશન મળી છે, જેમાં અમે આરોપી પાસેથી ચપ્પુ અને એના રિકવરી માટેની પણ પ્રક્રિયા ચાલુ છે.
મારવાનું કારણ શું હતું?
અત્યારે જે પોલીસે ઇન્ટ્રોગેશનમાં જે વિગતો મળી છે એ મુજબ જે આરોપી છે એ કિન્નર સાથે ઘણા વર્ષોથી એના સાથે સંકળાયેલો હતો, એના સાથે જોડાયેલો હતો. છેલ્લા થોડાક સમયથી બંને વચ્ચે અણબનાવ હતો. એ કિન્નરના સાથે રહેવા ન માંગતો હતો એ પ્રકારની વાત આરોપીએ કરી છે અને આ કિન્નર એની સાથે રહેવા માંગતો હતો ગમે તેમ કરીને, એ પ્રકારની બાબત પોલીસને જણાવી છે. ખરેખર આરોપી આ જ કારણસર આ હત્યા નિપજાવી છે કે નહીં એ અમે અન્ય જે પુરાવા મળશે એના આધારે નક્કી કરી શકીશું. જે આરોપી છે એનો મોબાઈલ અને જે મરણ જનાર છે એનો મોબાઈલ પણ અમે તપાસી રહ્યા છીએ અને જે પણ હકીકત સામે આવશે એને એવિડન્સ તરીકે આ ગુનામાં અમે સામેલ રાખીશું.
આરોપી અને કિન્નર સાથે કોઈ પ્રેમ સંબંધ હતો કે તેની તપાસમાં કોઈ સામે?
અત્યારે જે માહિતી છે એ ઘણા સમયથી તેઓ એકબીજાના મિત્રો તરીકે જ રહેતા હતા, પરંતુ પ્રેમ સંબંધ હતો કે નહીં અથવા અન્ય કોઈ પ્રકારના સંબંધો હતા એ બાબતની અમે તપાસ કરી રહ્યા છીએ. અત્યારે એણે એમ જણાવ્યું હતું કે અમે બહુ લાંબા સમયથી એકબીજાના મિત્રો તરીકે હતા અને એકબીજાના સાથે રહેતા પણ હતા. છેલ્લા ત્રણેક દિવસથી તો આ જે કિન્નર છે એ એમના પોતાના ઘરે જ, જે આરોપીનું ઘર છે ત્યાં જ આવેલો હતો.
આરોપીની ધરપકડ ક્યાંથી કરવામાં આવી?
પોલીસે આરોપીની ડિંડોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં મધુરમ સર્કલ છે એ એરિયામાંથી ઝડપી પાડી છે.